મારી પાસે લાલ બહાદુર શાસ્ત્રી જે આપણા એક્સ પ્રાઇમ મિનિસ્ટર હતા, મારા દાદાના નામનું બોલપેનની સહીનું, લાલ બહાદુર શાસ્ત્રીની બોલપેનની સહીનું લાયસન્સ છે.
હાજી, શેરડી છે, એ શેરડીનો જે ભારો છે અહીંયા ભાઈ લાવે, ત્યારબાદ આ જગ્યા પર આ રીતે રાખવામાં આવે. પ્રોપર જો મોટા પીસ હોય તો અહીંયા તમને કટ થતા તમને જોવા મળે છે, બરોબર?
પછી અહીંયા આનું ક્રશિંગ થાય આ પહેલી મિલમાં, એનો રસ અહીંયા નીકળી આવે.
ઓકે ઓકે, પહેલી મિલ શેરડીનો રસ અહીંયા નીકળે. ઓકે,
અહીંયા પંદર થી દસ થી પંદર વીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, અહીંયા પાંત્રીસ થી ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, પેલો પચાસ સાઠ ડિગ્રી ટેમ્પરેચર હોય ને ત્યાં મેક્સિમમ એકસો પંદર સુધી લઈ જવામાં આવે.
દસ થી પંદર ડિગ્રી, પાંત્રીસ થી ચાલીસ, આ ત્રીજામાં.
હવે અહીંયા ઠંડો પડશે, એને ઘૂંટ મારવામાં આવશે
ઓકે, એટલે આમાં એટલે કેટલો સમય સર લાગતો હશે અહીંયા? કેટલા?
અડધો કલાક, અડધો કલાક
અડધો કલાક. ઓકે, એટલે લિક્વિડ ગોળ છે ધીમે ધીમે સેમી સોલિડ બનવા લાગે.
સેમી સોમી એની રીતે બની જશે.
ઓકે, આ પ્રમાણે ખાલી કરવામાં.
પછી આ રીતે ખાલી કરવાનું. એટલે આ દિવસ આ ખાલી થઈ ગયા પછી એને ચોવીસ કલાક એમ જ રહેવા દેવાનું.
હાજી, તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. જગ્યા જોઈને તમને એવું લાગતું હશે કે આ ચિરાગભાઈ આ કઈ જગ્યા પર આવી ગયા છે. આ જગ્યા પર આજથી આપણે બે વર્ષ પહેલા એક વિડીયો શૂટ કર્યો હતો, દેશી ગોળ બનવાની મેકિંગ પ્રોસેસ, કેટલી પ્રોસેસ પસાર થઈને તમારા ઘર સુધી પહોંચે છે, વિડીયો આપણે શૂટ કર્યો હતો. અંકલના ત્યાં પાછા ફરીથી આપણે આવી ગયા છે. કેમ છો અંકલ? નમસ્કાર, મજામાં ને?
કેમ છો સાહેબ?
બસ બસ મજામાં. હવે ઘણા બધા દર્શક મિત્રો તો આપણને ઓળખતા જ હશે આપણે, અને જે નવા દર્શક મિત્રો જે જોડાય છે તો આ જગ્યાનું સૌપ્રથમ એડ્રેસ અને ગોળ વિશેની માહિતી છે એ આપણે વન બાય વન આપણે તમે શેર કરજો.
Nageshwar Gor Farm, at and post Pipalgabhan, taluka Chikhli, district Navsari, Gujarat.
Okay okay, Navsari, Okay, બરોબર.
આ નાગેશ્વર ગોળ ફાર્મ શરૂઆત કરનાર મારા દાદા.
ઓકે,
હું જે ત્રીજી પેઢી આગળના વિડીયોમાં મેં જે વાત બતાવી એ કઈ રીતે મારા ફાધર અનમેરિડ હતા, એટલે મારા દાદાના સમયથી ચાલે છે,
હાજી, ઓકે, બરોબર, ઓકે,
એટલે હું આમાં આજે ત્રીજી પેઢી છું.
બરોબર,
એટલે મારા ફાધર અનમેરિડ હતા, મારા બોન પહેલેથી કારખાનું ચાલે છે.
ઓકે, બરોબર, ઓકે
ક્વોલિટીમાં માસ્ટરી, ક્વોલિટીમાં ગ્રીપ, કે સારી વસ્તુ બનાવવા શું શું ધ્યાન રાખવાનું ને શું શું જોઈએ એ બધું ખબર,
ઓકે, હાજી, બરોબર, ઓકે,
એટલે ક્વોલિટીમાં માસ્ટરી.
બરોબર છે.
આટલા વર્ષોનો અનુભવ છે.
હાજી,
મારા ફાધરની આખી લાઈફ એમાં પસાર થઈ.
અંદાજિત આપણે વાત કરીએ ને તો સર કેટલા વર્ષ થઈ ગયા છે? ત્રીજી પેઢી બરોબર છે, પણ અંદાજિત વાત કરીએ કેટલા વર્ષ?
ફિફ્ટી નાઇન.
ફિફ્ટી નાઇન, ઓગણસાઠ.
હા, મારી પાસે લાલ બહાદુર શાસ્ત્રી જે આપણા એક્સ પ્રાઇમ મિનિસ્ટર હતા, મારા દાદાના નામનું બોલપેનની સહીનું, લાલ બહાદુર શાસ્ત્રીની બોલપેનની સહીનું લાયસન્સ છે.
હાજી, ઓકે, બરોબર, ઓકે,
કાગળે હરી ગયું, લેમિનેશન કરીને યાદગીરી પૂરતું રાખેલું.
રાખ્યું છે, બરોબર છે. તો જોઈ શકો છો અહીંયા બધું સ્ટોરેજ ને એવું કર્યું છે ને સર. આ વખતે તો વરસાદ ને એવું થોડું વધારે રહ્યું હતું, તો બનવાનું કદાચ શરૂઆત હમણાં થઈ હશે કે?
હા હા, થોડું વરસાદ ચાર નવેમ્બર સુધી વરસાદ પડ્યો, છ મહિના વરસાદ પડ્યો, પેટ ભરીને વરસાદ પડ્યો, એટલે થોડી સિઝન લેટ થઈ ગણાય એમ.
ઓકે, બરોબર. હાજી, ઓકે ઓકે, બરોબર છે, બરોબર. જોઈ શકો છો તમે આ પ્રમાણેનો શેરડીનો જે આખો સ્ટોક છે, સ્ટોરેજ અહીંયા કર્યું છે. તો સર, હવે શેરડી ખેતરમાંથી અહીંયા કટિંગ થઈને આવે, અહીંયા સ્ટોરેજ થાય, પછીની આપણે અલગ અલગ પ્રોસેસ થતી હશે અને આપણા ઘર સુધી પહોંચે છે, બરોબર?
હા
તો હવે સ્ટેપ વનમાં અહીંયાથી આ ભાઈ જે લઈ લઈ જઈ રહ્યા છે, ત્યારબાદ આપણે શું કરવામાં આવે પ્રોસેસમાં વાત કરીએ તો?
હા, પહેલા તો એની આગળનો સ્ટેપ બી છે કે સારી શેરડી, સારું ખેતર, પરિપક્વ શેરડી, અર્લી વેરાયટીની શેરડી, એ બધી જાતો અમે લઈએ.
ઓકે, બરોબર. હાજી, ઓકે ઓકે,
ઘણી બધી લેટ વેરાયટી, અર્લી વેરાયટી આવતી હોય અને અર્લી વેરાયટીનું મોસ્ટલી અમે શેરડી લઈએ.
બરોબર. ઓકે,
એક સમયે સાડા ચૌદ મહિનાની શેરડી આવતી, ચારસો ઓગણીસ, અડસઠ જીરો છ, બાસઠ જીરો ચાર, જેની પરિપક્વતાની ઉંમર સાડા ચૌદ મહિના હતી.
સાડા ચૌદ મહિના. ઓકે, બરોબર છે.
ત્યાર પછી એગ્રીકલ્ચર નવા નવા સંશોધનો થાય, બહુ બધા ચાલ્યા દેશમાં, એટલે સાડા ચૌદ પરથી ચૌદ પર આવ્યું, ચૌદ પરથી તેર પર આવ્યું, સાડા બાર પર આવ્યું, બાર પર આવ્યું, સાડા અગિયાર પર આવ્યું, અગિયાર પર આવી ગયું આજે.
હાજી, બરોબર. હા, ઓકે, અગિયાર ઉપર આવી ગયું.
હવે શેરડીની પરિપક્વતાની આ અર્લી વેરાયટીની તમામ શેરડીઓની પરિપક્વતાની ઉંમર અગિયાર મહિના, અગિયાર મહિના, અગિયાર મહિનામાં શેરડી પરિપક્વ થઈ જાય.
ઓકે ઓકે, બરોબર છે. હાજી, પરિપક્વ થઈ.
આજે જમાનો એટલો ફાસ્ટ છે કે કોઈને પોતાનું ખેતરમાં બાર મહિનાથી વધારે કોઈ પાક રીએ એ કોઈ ખેડૂતને પોસાતું નથી.
હાજી, હા, પોસાય નહીં, બરોબર છે.
એટલે બધા જૂની જાતોની શેરડી હવે પૂરી થઈ ગઈ.
ઓકે, બરોબર.
જૂની જાતોની શેરડીનો ગોળનો કલર જરાક ડાર્ક આવતો, લાલાશ આવતી, એની પરિપક્વતાની મુદતને કારણે.
ડાર્ક આવતો હતો પહેલા. હા, ઓકે, બરોબર.
હવે આજે એ જૂની જાતની શેરડી ગામમાં કોઈ જગ્યાએ જોવા મળતી નથી.
હાજી, બરોબર.
મોટે ભાગે ઓલમોસ્ટ અગિયાર મહિનાની શેરડી,
ઓકે, બરોબર <laughs> બરોબર છે.
બરાબર. હવે અગિયાર મહિનાની શેરડી જે ખરી એની રસનો કલર જ ઉજળો આપણે જોઈએ તો, એટલે ગોળ પહેલા જેટલો લાલ નહીં આવવાનું કારણ આ છે.
હાજી, ઓકે ઓકે, બરોબર છે. કારણ આ છે મેન. ઓકે, તો ત્યાંથી શેરડી છે, એ શેરડીનો જે ભારો છે અહીંયા ભાઈ લાવે, ત્યારબાદ આ જગ્યા પર આ રીતે રાખવામાં આવે. પ્રોપર જો મોટા પીસ હોય તો અહીંયા તમને કટ થતા તમને જોવા મળે છે, બરોબર. તો શેરડીનું સર મોટા પીસ હોય તો અહીંયા કટ ને એવું થાય, ત્યારબાદ અહીંયા રાખવામાં આવતા હશે.
હા હા, પછી અહીંયા આનું ક્રશિંગ થાય.
ઓકે ઓકે ઓકે, પહેલી મિલ શેરડીનો રસ અહીંયા નીકળે.
આ પહેલી મિલમાં એનો રસ અહીંયા નીકળી આવે
ઓકે, પહેલી વખત.
પહેલી વાર, પહેલી વખત.
ઓકે
પછી પછી આ ક્રશિંગ થઈને આ સોતા બહાર નીકળે. આ કન્વેયર બેલ્ટમાંથી આ બીજી વાર જાય ક્રશિંગ કરવા,
ઓકે ઓકે, એટલે પહેલી વખત અહીંયા નીકળ્યો, ત્યારબાદ એક્સ્ટ્રા જે પણ રસ હોય એ ત્યાં જઈને અહીંયા નીકળે.
એ અહીંયા નીકળે,
ઓકે, એટલે બીજી વખતનો સર અહીંયા નીકળે, બરોબર.
અહીંયા નીકળે. આ પહેલી મિલમાં રસ જરા પતલો હશે, પાણી જેવો હશે, અને આ બીજી મિલમાં રસ એકદમ મધ જેવો જાડો, એટલે એમાં જે સુક્રોઝ ને ગ્લુકોઝ છે તે અહીંયા નીકળી ગયા.
ઓકે, મળ જેવો ગાઢો એકદમ રગડા ટાઈપ. ઓકે, બરોબર. ઓકે
હવે આ રસનો કલર જ અત્યારે અર્લી વેરાયટીમાં ઉજળો આવે તો ગોળ પહેલા જેટલો લાલ થવાનો જ નથી ને.
ઓકે, હા જી, બરોબર.
મેઇન વસ્તુ આ છે.
ઓકે, બરોબર.
એટલે ઘણા એવું માને કે જરાક ઉજળો ગોળ દેખાય એટલે અંદર કેમિકલ હશે. અરે પણ અગિયાર મહિનાની શેરડી થઈ ગઈ, ગોળ રસનો કલર જ ઉજળો છે તો ગોળ થોડો ઉજળો આવવાનો, એમાં કેમિકલ નાખો કે નહીં નાખો?
કેમિકલ હશે. ઓકે, બરોબર. ઓકે, બરોબર. અચ્છા, બરોબર
હવે કોન્સેપ્ટ બદલાઈ ગયો કે સાડા ચૌદ મહિનાની શેરડી હવે એરિયામાં નથી,
બરોબર. ઓકે, બરોબર.
બરાબર?
તો સર આ શેરડીનો રસ ને બધો નીકળી ગયો, હજી નેક્સ્ટ સ્ટેપમાં શું આવે?
હવે આ શેરડીનો રસ અહીંયા નીકળી ગયો, અહીંયા સ્ટોર થાય.
અહીંયા સ્ટોરેજ થાય. ઓકે,
હવે એ આ મોટર મારફત પેલી બાજુ આવે.
તો ત્યાંની બધી પ્રોસિજર અહીંયા આપણે જોઈ લીધી. ત્યારબાદ આ જગ્યા ઉપર આવી ગયા છે અને અહીંયા બોઇલર અલગ અલગ છે, તમને સ્ટેપમાં આગળ બતાવીએ છીએ. અને સર આ શું વસ્તુ થઈ રહ્યું છે?
આ શેરડીના જે કૂચા નીકળે ને ક્રશિંગ થયા પછી એને સૂકવીને એને જ બાળવામાં યુઝ કરવામાં આવે.
ઓકે, બરોબર બરોબર છે. એટલે એનું જે પણ એક્સ્ટ્રા કૂચા ઊંચા છે એનો ઉપયોગ સીધો સીધો અહીંયા સુકાવે. જો મારી પાછળ તમે જોઈ શકો છો કે વિશાળ અહીંયા જગ્યા છે કે જ્યાં શેરડીના જે પણ કૂચા છે એ સુકાવવામાં આવે અને સુકાઈ જાય ને ત્યારબાદ બોઇલરમાં જે ગરમી આપવી પડે, હીટ આપવા માટે, જે આગ લગાવવી પડે જે ગોળ બનાવવા માટે, પકાવવા માટે, તો અહીંયાથી નાખે છે.
હા, ગોળ બનાવવા માટે, રસને પકાવવા માટે એ એમાં વપરાશમાં આ જ લેવામાં આવે છે એમ.
જો બરોબર છે. ઓકે ઓકે,
હવે પેલો રસ જે ત્યાંથી જે આવ્યો ને આપણે મોટર મારફત એ અહીંયા આવ્યો.
હાજી, મોટર મારફતે રસ. ઓકે, એટલે આ ચાર અલગ અલગ બોઇલર છે અહીંયા.
આ ચાર ને નીચે નીચે બોઇલર છે, એનો શેપ આમ છે, એટલે ત્યાં જે બાળતા હતા ને પેલા બેન, એનો ધુમાડો અહીંયા નીકળી ગયો, એટલે નીચે એ નીકળી જાય.
ઓકે, હાજી, ઓકે, એનો ધુમાડો જો અહીંયા નીકળે. બરોબર બરોબર. ને સીધો આપણે મોટરથી જે રસ હોય પહેલા વખતે અહીંયા આવે ને.
હા, અહીંયા આવે.
ઓકે, બરોબર છે.
અહીંયા પંદર થી દસ થી પંદર વીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, અહીંયા પાંત્રીસ થી ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, પેલો પચાસ સાઠ ડિગ્રી ટેમ્પરેચર હોય, ને ત્યાં મેક્સિમમ એકસો પંદર સુધી લઈ જવામાં આવે, જ્યાં અહીંયા ગોળ બની જાય.
દસ થી પંદર ડિગ્રી, પાંત્રીસ થી ચાલીસ. આ ત્રીજામાં એકસો પંદર ડિગ્રી અહીંયા. ઓકે ઓકે, બરોબર.
ગોળ બની જશે અહીંયા, એટલે એને ઉઠાવીને પેલી પનાર મારફત અંદર લઈ જવામાં આવશે, અંદર આવી જશે.
પનાર મારફતે અંદર આવી જાય. ઓકે,
આ મેલ કાપવાનું છે, પેલું ભીંડીનું પાણી, આ શેરડીના રસમાંથી જે મેલ હોય એ મેલ કાપવા માટે.
ભીંડીનું પાણી છે. ઓકે, બરોબર. હા જી, બરોબર છે.
એમાં અંદર ગમે કચરું પડ્યું હોય, ડીઝલ, ઓઇલ, ગ્રીસ ગમે એ જાણી જોઈને નાખી દો તો બી ભીંડીનું પાણીના કારણે એ જો પાણીની જેમ નીટ એન્ડ ક્લીન થઈ જશે, બધી વસ્તુ નીકળી જ જવાની છે.
ઓકે, નીટ એન્ડ ક્લીન, કોઈ પણ એક્સ્ટ્રા કચરો બધી વસ્તુ નીકળી જાય અને આપણો આપણો જે ગોળ છે ને એકદમ ક્રિસ્ટલ ક્લિયર ભાઈ થઈ જાય.
આ નેચરલી બાબત છે.
અને સરે આગળ જે વાત કર્યું ને, ચોથો ચોથી જે ભટ્ટી છે એમાં ઓલમોસ્ટ ગોળ રેડી થઈ જ જાય છે અને પનાર મારફતે અંદર આવે. તો અંદરની જે પણ પ્રોસિજર છે, પેકિંગ થઈને કઈ રીતે આવે છે એ તમને વિડીયોમાં આગળ બતાવીએ.
હવે પેલો પનાર મારફત જે ગોળ આવ્યો એ અહીંયા આવ્યો.
હા જી, પનાર મારફતે અહીંયા આવી જાય.
આ
એટલે એમાં અલગ અલગ પનાર રાખી છે. એક પનાર અહીંયા આવે છે, ત્યાં જાય છે, અલગ અલગ.
બરોબર છે.
હવે અહીંયા ઠંડો પડશે, એને ઘૂંટ મારવામાં આવશે.
ઓકે, એટલે આમાં એટલે કેટલો સમય સર લાગતો હશે અહીંયા? કેટલા?
અડધો કલાક, અડધો કલાક
અડધો કલાક. ઓકે, એટલે લિક્વિડ ગોળ છે ધીમે ધીમે સેમી સોલિડ બનવા લાગે.
સેમી સોમી એની રીતે બની જશે.
ઓકે,
પછી હવે આ આ સેમી સોલિડ બન્યો, હવે આ ભરવાની તૈયારી છે આ બાલટીઓમાં આ રીતે પાંચ કિલોના રવા પાડવા માટે,
ઓકે, સેમી સોલિડ, બરોબર છે. ઓકે, પાંચ કિલોના પાંચ કિલોના કન્ટેનરમાં આ પ્રમાણે પેક થઈ અહીંયા, બરોબર છે.
બરાબર?
ઓકે
એટલે આ આ પેલો ભાઈ ભરવા માંડે છે, જુઓ આ ભરે છે.
ઓકે, જો તમને નજીકથી મિત્રો બતાવવાનો પ્રયત્ન કરું, આ પ્રમાણેનો જે ગોળ છે એ ભાઈ છે ભરી રહ્યા છે કન્ટેનરમાં. ઓકે
આ ભરાય પછી આ રીતના સાઈડ પર મૂકી દેવાનું, ઠંડુ પડે પછી આ રીતે એને ખાલી કરવાનું.
ઓકે, આ રીતે, બરોબર છે.
આ રીતે
અને ભરીને અંદાજિત આપણે સર કેટલો સમય લાગતો છે એની અંદર?
એને દોઢ બે કલાક ઠંડો પડતા થાય, પછી આ રીતે ખાલી કરવાનું.
દોઢ બે કલાક જેટલો. ઓકે, બરોબર. આ પ્રમાણે ખાલી કરવામાં આવે.
એટલે આ દિવસ આ ખાલી થઈ ગયા પછી એને ચોવીસ કલાક એમ જ રહેવા દેવાનું.
હાજી, ચોવીસ કલાક સુધી.
હા, આવતીકાલે પેકિંગ કરવાનું.
ઓકે, આવતીકાલે. ઓકે, એટલે જે પણ કોઈ એક્સ્ટ્રા મોઇશ્ચર કે કોઈ હોય એ રહે નહીં, જેથી કરીને હા લાંબા સમય સુધી સ્ટોર કરવો હોય તો વાંધો ના.
ગરમીને બધું નીકળી જાય એટલે એને આવતીકાલે પેક કરવાનું. હા, આ રીતે પેક કરવાનું ને એના ઉપર દરેકનું વજનનું જે કંઈ હોય એનું અંદર ચિઠ્ઠી મૂકવામાં આવે, જે વજન આવે એ.
આવતીકાલે, ઓકે, એક દિવસ પછી, બરોબર છે. ઓકે, બરોબર છે. એટલે બધામાં થોડું ઘણું પ્લસ માઇનસ વેરિએશન આવે, જે વજન બેસતું હોય એનું સ્ટીકર લેબલ એ બધું અહીંયા થઈ જાય.
હા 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 આ આ કન્ટેનર એક હમણાં પાંચ કિલોના ચાકા આપણે ભર્યા એ જ રીતના આ બી ભરવામાં આવે, બે કિલો, પાંચ કિલો, એક કિલો.
હાજી, ઓકે, તો સર આ બે અઢી કિલો. ઓકે, તો આ પ્રમાણેના સરસ મજાનો જે કન્ટેનર છે.
અને આના દરેકના ઇન્ડિવિજ્યુઅલ વજન થાય, ત્યાં ભઠ્ઠી ઉપર કાંટા મૂકેલા છે એટલે આનું એ રીતે વજન થાય.
ઓકે, બરોબર છે. ઓકે
પછી આ નાની ચોકલેટ જેવી શેપનું આવે, એ એમાં પંદરથી વીસ ગ્રામનું, એટલે આંગળી ધોવાની નહીં, ચમચી ધોવાની નહીં, અને આંગળી અને ચમચી ધોવાના કારણે ગોળ નહીં ખાય એ વ્યક્તિના માટે જો દિવસમાં કોઈ પણ વ્યક્તિએ હેલ્ધી રહેવું હોય તો આટલો ગોળ ખાવો જોઈએ.
ઓકે, અચ્છા, ઓકે, હા, નહીં ખાય, બરોબર. ઓકે, ગોળ ખાવો જોઈએ ને, ઘણા લોકો ભોજનની સાથે સાથે લેતા જ હોય છે, બરોબર છે, અને લેવો જોઈએ, હા, બરોબર છે.
હા, લેવો જ જોઈએ. ગોળમાં એટલું કુદરતી કન્ટેન્ટ મૂકેલું છે, બરાબર છે?
ઓકે, હા,
ખાંડ ઝેર જ છે અને ગોળ હંડ્રેડ પર્સન્ટ આપણા માટે ફેવરેબલ છે, બરાબર?
ઔષધ કહેવાય, બરોબર છે. હા જી, ઓકે, બરોબર છે.
એના માટે આ કે એક મોંમાં મૂકી દેવાની એક ચોકલેટ અને પોતાના કામે નોકરી ધંધો ખેતીવાડી.
ઓકે, એટલે આમ કહીએ તો ચોકલેટ ગોળ કહી શકાય આને, બરોબર છે.
હા, ચોકલેટ સેફ ચોકલેટ જેવો આવે.
એટલે ટિફિનમાં તમારે લઈ જવું હોય ને તો બિંદાસ આ પ્રમાણેનો લઈ જવાનું, તમારે જમવાની સાથે સાથે ખાઈ લેવાનું, એટલે તમારું હેલ્થ બેનિફિટ છે એ રહે, બરોબર.
હા, એ બધા મળતા રહે. સ્પેશિયલ એના માટે ટાઈમ નહીં કાઢવો પડે આને કારણે.
હા જી, ઓકે, બરોબર,
પછી કિલો વાળું જે નોર્મલ પેકિંગ છે એ આ રીતે બને.
હા, ઓકે
એમાં આ રીતે ગોળ ભરવામાં આવે ગરમ ગરમ, બરાબર?
ઓકે,
હવે એ અહીંયા આ રીતે ખાલી કરવામાં આવે.
બરોબર છે. સેમ આગળ બતાવ્યો ને, અલગ અલગ ફરમા છે, એક કિલોનો છે, પાંચ કિલોનો સરે બતાવ્યો એ પ્રમાણે અહીંયા રાખવામાં આવે, એક દિવસ આને પણ રાખતા હશો, બરોબર.
હા, આ રહ્યા ગઈકાલનું છે, આજે પેક થશે.
ઓકે ઓકે, આજે પેકિંગ માટે રેડી થઈ ગયું.
હા, બરાબર છે.
ઓકે
આ રીતે ખાલી કરવામાં આવે, ઠંડો પડે પછી ઠપ્પી કરો, બીજે દિવસે એને આ રીતે પેક કરો.
ઓકે ઓકે, તો અહીંયા પેકિંગ જે થઈ રહ્યું છે લાઈવ તમે જોઈ શકો છો, આ પ્રમાણેનું જે પેકિંગ છે અહીંયા થઈ રહ્યું છે.
આ પેકિંગ જ ચાલે છે.
આ રીતના કિલોનું નોર્મલ પેકિંગ છે એ પેક થાય.
બરોબર.
હવે એને એક બોક્સમાં સોળ નંગ એવા રીતના પેક કરવામાં આવે. એ બોક્સ હું તમને આગળ બતાવું, બરાબર?
ઓકે, બરોબર. ઓકે,
આ પાંચ કિલોનું કન્ટેનર છે, બરાબર?
પાંચ કિલોનું કન્ટેનર. ઓકે,
હવે આ બોક્સ પેલા કિલોવાળા પેકિંગ આપણે જોયું, એક બોક્સમાં સોળ નંગ એ પેક થયા છે,
હા જી. એક બોક્સમાં સોળ નંગ આ પ્રમાણે પેક થઈ જાય. ઓકે, ડન સર.
બરાબર? હવે આ લૂઝ પેકિંગમાં બોક્સ સિવાય એક કટ્ટા આવે, કટ્ટામાં અઠ્ઠાવીસ નંગ આવે.
કટ્ટામાં અઠ્યાવીસ, એટલે અલગ અલગ ઓપ્શન અવેલેબલ છે. કોઈને સ્ટોરેજ કરવા વધારે ક્વોન્ટિટીમાં લેવું હોય તો.
હા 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 આમાં પાંચ એક કિલો પાંચસો ગ્રામ એવું બી આવે, અઢીસો ગ્રામ એવું બી આવે.
ઓકે, બરોબર.
અને આ રીતના સ્ટોક થાય પછી અહીંયાથી ડિલિવરી થાય.
અહીંયાથી ફાઇનલ તમારા ડિલિવરી થઈને તમારા ઘર સુધી પહોંચી જાય.
હા,
તો સર, હવે સરસ મજાની માહિતી બધા દર્શક મિત્રો સાથે આપણે શેર કરી છે. તો આ બે હજાર પચીસ એન્ડિંગ અને છવ્વીસમાં જે ગોળ ભરવાની સિઝન ક્યારથી ચાલુ થાય, શું રેટ છે એ આપણે બતાવી દઈએ.
રેટ તો આ બોર્ડ માર્યું જ છે અને ગૂગલ પર બી દરેક પ્રોડક્ટ અને નવો રેટનું અપડેટ છે જ, દર વર્ષનું દર વર્ષનું અપડેટ થતું જાય છે.
ઓકે, બરોબર. ઓકે, દર વર્ષનું અપડેટ થતું જાય છે એ પ્રમાણે કદાચ વેરિએશન બેસતું હોય. ઓકે,
હા, જે કંઈ રેટ ખુલે એ ગૂગલ પર બી ડિક્લેર કરવામાં આવે અને અહીંયા બી ડિક્લેર કરવામાં આવે, બરાબર?
બરોબર છે. ઓકે, બરોબર બરોબર.
હવે પેલી જે નાની ચોકલેટ બતાવી એ આ છે,
હાજી, આ છે આ પ્રમાણે. ઓકે, અને આનું સર વેટ આપણે કેટલું હશે? એક કિલોનું હશે ને?
આ એક કિલોનું છે, પણ આ અંદર જે છે એ પંદર ગ્રામનું છે એક.
ઓકે, પંદર ગ્રામનું. ઓકે, બરોબર. તમે જે આગળ વાત કરી કે એક મિનિમમ ખાવું જોઈએ દિવસમાં, તો એક લઈ
હા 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 એકથી બે દિવસમાં કોઈ પણ વ્યક્તિએ હેલ્ધી રહેવા માટે ખાવું જોઈએ ગોળ.
ખાવું જોઈએ. બરોબર છે.
મિલની ખાંડ એ હંડ્રેડ પર્સન્ટ ઝેર છે, સ્લો પોઈઝન છે, બરાબર છે?
ઓકે, હા હા, સ્લો પોઈઝન વ્હાઈટ. હાજી,
હવે તો ઘણું બધું બદલાઈ ગયું છે. ચા ના માટે બી ડ્રાય ગોળ આવે આ રહ્યો, જેને
હા, એટલે ઘણા બધા લોકોનો સવાલ હોય છે અને યુઝ કરતા હોય છે અને કરવો જ જોઈએ છે આની અંદર.
હા હા હા
તો એ માટે સર આપણા ત્યાં કયો ઓપ્શન અવેલેબલ છે?
આ રહ્યો આ ડ્રાય ગોળ. આ મિલની ખાંડ જે ખરી ને હંડ્રેડ પર્સન્ટ ઝેર છે.
ડ્રાય ગોળ છે. ઓકે, હાજી, ઓકે, બરોબર.
વ્હાઇટ સુક્રોસ એ હ્યુમન ડાયજેશનમાં આવતું નથી.
ઓકે, બરોબર.
વ્હાઇટ મેંદો, વ્હાઇટ મીઠું, આ બધું ત્રણે ત્રણ વસ્તુ માણસની હેલ્થ માટે નુકસાન કરતા છે, બરાબર છે?
વ્હાઈટ મીઠું હેલ્થ માટે નુકસાનકારક છે. બરોબર.
સુક્રોસ ડાયજેસ્ટ નહીં થાય, એ સ્ટોરેજ રહે ચરબીમાં, હાડકામાં.
ઓકે, હાજી,
સુક્રોસ, વ્હાઇટ સુક્રોસ એ ડાયજેશનને ડિસ્ટર્બ કરે ને જે ડાયજેશનને ડિસ્ટર્બ કરે એ આપણા માટે દુશ્મન, આપણા શરીરના માટે.
ઓકે, દુશ્મન છે. બરોબર છે.
ગોળ ડાયજેશનને સપોર્ટ કરે.
ઓકે,
કોઈ પણ વસ્તુને ડાયજેસ્ટ કરવામાં ગોળ સૌથી મહત્વની વસ્તુ છે.
ડાયજેસ્ટ કરી નાખે.
એમાં calcium, mineral, carbohydrate, phosphorus, iron કુદરતી રીતે એટલું મૂકેલું છે કે એ આપણને ડાયજેશનમાં સપોર્ટ કરે, હિમોગ્લોબિન ફૂલ, એનર્જી ઘટે નહીં, સ્કિનથી માંડીને હેરથી માંડીને તમામ વસ્તુ સ્વસ્થ રાખે.
બરોબર છે. ઓકે, હમ હમ ઓકે. માથાથી લઈને સર પગ સુધી સ્વસ્થ રાખે ગોળ, ટૂંકમાં એટલું જ કહી શકાય આપણે.
એ એક આખું ટ્રીટમેન્ટ ગણો ગોળને ખાવો એ.
બરોબર, હાજી, બરોબર.
હવે ચા પીવા માટે આ વસ્તુ છે, પણ આમાં બજારમાં બહુ મળે.
હમ ઓકે
કુદરતી રીતે બજારમાં એક સરખા દાણા, એક સરખો કલર, આ બધું જે આવે એમાં એવું સમજવાનું કે નવ્વાણું ટકા એમાં કેમિકલ હોઈ શકે એને બનાવવા માટે.
ઓકે ઓકે, હા હાજી, ઓકે.
એને બનાવવા માટે, બરાબર છે? હવે આને કેમિકલ વગર બનાવવું એટલું ઇઝી નથી, કારણ કે કેમિકલના કારણે બાકીનું નભી જાય, બરાબર?
નથી. ઓકે, બરોબર છે.
મારે ત્યાં આ કોઈ બાબતમાં કેમિકલ નથી, સમજજો.
હાજી, ઓકે.
મોંઘું હોવાની કારણ આ છે કે આને સો કિલો સારું બનાવવું હોય તો એકસો સિત્તેર કિલો બનાવવું પડે, તો સો સારું મળે.
હમ બરોબર. હા ને, બરોબર. એટલે ઘણા લોકોને એવું થતું હોય છે સર કે ભાઈ રેટ થોડો હેવી છે, શું છે, તો ક્વોલિટી વિશે શું કહેશો સર આપણે?
ક્વોલિટી બાબતમાં એવું છે કે ફોર એક્ઝામ્પલ આપણે આ પાવડરની વાત કરીએ તો કેમિકલ નાખીને બનાવો, સો કિલો જોઈતું હોય તો આપણે એકસો બે કિલો બનાવવું પડે, એટલે આપણને સો સારું મળી જાય, બરાબર?
ઓકે, હાજી, એકસો બે કિલો સો સારું મળી જાય, બરોબર છે. ઓકે
દસ માણસ દિવસનું ત્રણસો ચારસો કિલો પ્રોડક્શન કરી શકે.
ઓકે.
એની સામે દસ માણસ વગર કેમિકલ પાવડર બનાવવો હોય તો સો કિલો સારું જોઈતું હોય તો એકસો સિત્તેર કિલો બનાવવું પડે.
હમ હાજી, એકસો સિત્તેર કિલો, બરોબર.
એટલે સિત્તેર કિલો આપણે પાછું રિસાયકલ કરવાનું થાય સો સારો મેળવવા, અને એ જ દસ મજૂર સો કિલો માંડ પાવડર બનાવી શકે દિવસમાં.
રિસાયકલ કરવાનું થાય, બરોબર છે. હાજી, બરોબર છે.
પ્રોડક્શન કોસ્ટ વધી જાય, પ્રોડક્શન કોસ્ટ વધી જાય એટલે એનો રેટ હાઈ થાય.
પ્રોડક્શન કોસ્ટ વધી જાય. ઓકે, રેટ હેવી થઈ જાય. ઓકે,
એક સરખો દાણો અને એક સરખો કલર આવે એ કુદરતી રીતે આપણા બધા વાળ એકી સાથે નથી પાકતા, આપણા બધા દાંત બી એકી સાથે નથી તૂટતા, કોઈ બી ઉંમરે નહીં થાય.
હાજી, એકદમ બરોબર. હાજી,
કુદરત એક જ ઝાડવું હોય કેરીનું તો એક સાઈડ પાકી ગઈ હોય કેરીની, એક સાઈડ કાચી હોય, એક જ ઝાડવા પર એકી સાથે નથી પાકતું.
હા, કાચી હોય, જેમ જેમ સમય જતો જાય.
યસ, તેમ આમાં કેમિકલ નાખો તો જ સરખા દાણા બને.
હા, બરોબર, એકદમ પરફેક્ટ વાત છે. ઓકે.
એને ડીકલરાઇઝ કરવા માટે, એના સ્ફટિકો પાડવા માટે, એને ડ્રાય રાખવા માટે આ બધું જ કેમિકલ આવે ને દુનિયા યુઝ કરે જ છે.
હમ હાજી, બરોબર.
મારે ત્યાં એ વસ્તુ નથી.
નથી
મોંઘું હોવાનું કારણ આ, ને કોઈ પણ વસ્તુ સસ્તી મળે એટલું એટલું વિચાર કરો કે સસ્તી મળવા પાછળ કંઈક કારણ હશે, બરાબર?
કારણ. હાજી, હા, કઈ કારણ હશે, બરોબર છે. હમ
અને મોંઘી હોવાનું બી કંઈ કારણ હશે.
કારણ હશે.
આજે મોબાઈલનો જમાનો છે, સારું ક્યાં મળે, સસ્તું ક્યાં મળે, બધું જ ખબર પડે ગ્રાહકને, બરાબર છે?
હાજી, બરોબર. હમ ઓકે,
એટલે મોંઘું હોવાનું કારણ નહીં જાણે ત્યાં સુધી એ એને સસ્તું જ સારું લાગે.
હા,
પણ ક્વોલિટી એકવાર વાપરો તો ખબર પડે કે ક્વોલિટી અને એની આટલી કિંમત કેમ છે.
હમ કિંમત કેમ છે. એટલે ક્વોલિટી વાળો ગોળ જો તમારે ખાવું હોય ને તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો. અને સર, આપણે ઓલ ઓવર ઇન્ડિયામાંથી વિડીયો જોઈ રહ્યા, બધા આણંદથી, સુરતથી, બનાસકાંઠાથી, અલગ અલગ જિલ્લાથી વિડીયો જોવાઈ રહ્યો હોય, તો ડિલિવરી ઓપ્શન કેમનો થવાનો છે એ જરા થોડું સમજાવજો.
મોટે ભાગે તો ડિલિવરી ઓપ્શન એની આજુબાજુમાં કોઈને કોઈ સેન્ટરમાં મળી જાય, છતાં એકવાર ક્વોલિટી ચેક કરવા માટે એણે કદાચ થોડું દૂર જવું પડે કોઈ કામના માટે, તો ત્યારે બી એ લાવી શકે, નંબર મળી જાય નજીકના જે કંઈ સેન્ટર હોય તેનો.
ઓકે. હમ ઓકે, બરોબર.
પણ એક ઘરમાં એવરેજ દાખલા તરીકે ત્રીસ પાંત્રીસ કિલો ગોળ ખવાતો હોય બાર મહિનામાં, બરાબર છે?
હાજી, ઓકે.
તો દસ રૂપિયાનો ફેર પડે, ત્રણસો રૂપિયાનો ફેર પડે.
હમ હમ
ત્રણસો રૂપિયાના માટે ખાવાની વસ્તુમાં ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું કે નહીં કરવું એ જે તે વ્યક્તિએ પોતે વિચારવાનું છે.
હમ <laughs> પોતે વિચારવાનું છે, બરોબર.
આપણે લાસ્ટ વિડીયોમાં બી ચિરાગભાઈ આ વસ્તુ કાકવી, એનું મધર લેંગ્વેજમાં નામ કાકવી છે, કે કે વીઆઈ એની સ્પેલિંગ છે. આપણે તો એક મિનિટમાં હમણાં પૂરું કરી નાખશું, પણ આના વિશે વધારે જાણવું હોય તો યુટ્યુબ પર કે એ કે વીઆઈ સ્પેલિંગ લખો અને હું કેમ તે રીતના પીવું.
સાંજે અડધો ગ્લાસ ગરમ પાણી કરો, આને બે ચમચી નાખો, પાંચ સાત ટીપા લીંબુ નીચવો, હલાવીને પીને સૂઈ જાવ. આ સુવા પહેલાંની વાત છે. સવારે ઉઠો એ જ રીતે ગરમ પાણી કરો, બે ચમચી નાખો, પાંચ સાત ટીપા લીંબુ નીચવો અને પી લો. પછી નાહવા ધોવાનું, બ્રશ કરવાનું પછી કરો. એક બોટલમાં આટલું કરી આપો, તમારા શરીરમાં એક્સેસ એસિડો હશે નીકળી જશે, કબજિયાત લેવલમાં આવી જશે, હિમોગ્લોબિન ફૂલ થઈ જશે, એનર્જી ઘટશે જ નહીં, તાપ નહીં લાગે, લૂ નહીં લાગે, થાક નહીં લાગે. આમાં કુદરતે એવી વસ્તુ મૂકેલી છે. Calcium, mineral, carbohydrate, phosphorus, iron આમાં એટલું બધું છે. આ ગોળનો જ બિફોર ટાઈમ છે અને બનાવવું બધાનું કામ નથી ચિરાગભાઈ. બીજા બનાવી તો શકે, પણ બનાવતા બનાવતા કેલ્શિયમ, મિનરલ, કાર્બોહાઈડ્રેટ, ફોસ્ફરસ આમાં જે કુદરતે મૂકેલું એ બનાવતા બનાવતા બળી જાય છે. એટલે ઘણા મોટા કારખાનાવાળા બી અનુભવી માણસ પાસે લેવા આવે, કારણ કે આ બનાવવું કડાકૂટનું કામ છે, ઇઝી નથી. પણ આ એક બોટલ પીવું તમે તો તમારી આખી તબિયત, આખું સિસ્ટમમાં આખું શરીર આવી જાય. અને ઉજાગરો થયો હોય, થાક લાગ્યો હોય, એનર્જી ઘટે જ નહીં શરીરમાં. કહેવાનો મતલબ હું જેટલું પીઉં એટલું આ કદાચ કોઈ નહીં પીતું હોય, પણ ગરમ પાણીમાં હું નથી. ગરમ પાણીમાં પીવાનું કારણ એટલું કે આપણને રિઝલ્ટ જલ્દી મળે. ઠંડા પાણીમાં બી પી શકો. ભાખરી, રોટલી, રોટલા, ઈજડા, પાતરા, ઠેપલા, આપણે કંઈ બી નાસ્તો કરતા હોય સોસની જગ્યાએ આને યુઝ કરી શકાય. કોઈ બી રીતે આને શરીરમાં ચાર પાંચ ચમચી દિવસમાં જવા દેવાની. Hair treatment, skin treatment, digestive system બધું જ આખું સ્ટ્રોંગ થઈ જાય.
અલગ અલગ ઓપ્શન અહીંયા મળી જવાના છે. ચોકલેટ ગોળ છે, ત્યારબાદ તમને અલગ અલગ કન્ટેનર અલગ અલગ સાઇઝમાં એક કિલો, બે કિલો, પાંચ કિલો, નાની ચોકલેટ, સાદી ચોકલેટ, મસાલા ચોકલેટ, ચામાં યુઝ કરવા માટેનો સરે આ પ્રમાણે ગોળ સરી ગોળનો જે પાવડર છે, બધા ઓપ્શન તમને મળી જવાના છે. નીચે એક નંબર તમને દેખાતો હશે, પૂરેપૂરું પ્રોપર તમને એડ્રેસ દેખાતો હશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી જ ડિટેલ આપણે પ્રોવાઈડ કરી દઈએ છીએ, જેથી કરીને જો તમારા જગ્યાનો ગોળ તમારે મંગાવવો હોય ને તો તમે ઘરે બેઠા મંગાવી શકો છો. બરોબર ને સર?